હેલો વિદ્યાર્થી મિત્રો, ભણે તે આગળ વધી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, તમારી માટે લઈને આવી ગયો છું મહત્વપૂર્ણ સમાચાર. આ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 અને ધોરણ 12માં ભણતા વિદ્યાર્થીઓ માટે ખૂબ જ મહત્વના સમાચાર આવી ગયા છે. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 અને ધોરણ 12ની બોર્ડ પરીક્ષાના રિઝલ્ટની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. આ વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 અને 12ની બોર્ડ પરીક્ષાની રિઝલ્ટની તારીખ જાહેર કરી દેવામાં આવી છે. માર્ચ 2024માં લેવાયેલી બોર્ડ પરીક્ષા, જે તમને ખબર છે વિદ્યાર્થી મિત્રો કે ચૂંટણી આવવાની છે, ચૂંટણી આવવાની છે એટલે વિદ્યાર્થી મિત્રો, એક મહિનો વહેલા રિઝલ્ટ આવવાનું છે. તો રિઝલ્ટ કઈ મહિનામાં આવવાનું છે? રિઝલ્ટ તો આ મહિનામાં જ આવવાનું છે, પણ કઈ તારીખે આવવાનું છે તે તમને જણાવવાનું છું. તો ખાસ બન્યા રહેજો અને અમારી ચેનલમાં નવા આવી હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં. ચાલો, આપણે વિડીયોને સ્ટાર્ટ કરી દઈએ. તો વિદ્યાર્થી મિત્રો, રિઝલ્ટ તમારું છે જે આ મહિનામાં જોવા મળશે. એપ્રિલ મહિનાના એન્ડ સુધીમાં બધા જના રિઝલ્ટ જોવા મળી છે. ધોરણ 10 અને ધોરણ 12 સાયન્સ અને ધોરણ 12 સામાન્ય પ્રવાહ, ત્રણેયના રિઝલ્ટ તમને આ મહિનામાં જોવા. તો સૌપ્રથમ વિદ્યાર્થી મિત્રો, આપણે ધોરણ 12ની વાત કરી લઈએ, ધોરણ 12 સાયન્સની વાત કરી લઈએ.
મળી જશે.
તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 12 સાયન્સની રિઝલ્ટ ક્યારે આવવાનું છે હું તમને 100% સાથે જણાવી શકું છું કે 18, 19, 20 અને 21, આ 4 તારીખ છે. આ 4 તારીખની અંદર તમને ધોરણ 12 સાયન્સનું રિઝલ્ટ જોવા મળી જશે, તો ખાસ જાણી લેજો. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10ની વાત કરી લઈએ તો ધોરણ 10નું રિઝલ્ટ આવવાનું છે 25, 26, 27 ને 28, આ 4 તારીખમાં. આ 4 તારીખમાં તમને ધોરણ 10નું રિઝલ્ટ જોવા મળી જશે અને તેને બાદ 2-3 દિવસમાં ધોરણ 12નું પણ રિઝલ્ટ જોવા મળી જશે. આ વખતે બોર્ડવાળાએ ખૂબ જ ઝડપી કામ કર્યું છે અને રિઝલ્ટ પણ આવવાના તૈયારીમાં છે. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 અને ધોરણ 12ના આવા સમાચાર સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ભૂલતા નહીં.